આગામી 22મી તારીખે હાટકેશ જયંતિ છે, ત્યારે ભુજ ખાતે તેની ધામધૂમથી ઉજવણી થનાર છે. ત્યારે હાટકેશ જયંતિ અને ભુજ ખાતે આવેલા પ્રાચીન હાટકેશ્વર મંદિરના ઇતિહાસને આવરી લેતો વિશેષ અહેવાલ આજે ચંચળ ન્યૂઝ પર પ્રસારિત કરી રહ્યા છીએ. ચૈત્ર સુદ ચૌદશ એટલે શ્રી હાટકેશ જયંતિ. ભગવાન શિવજીનું એક વિશિષ્ટ સ્વરૂપ એટલે શ્રી હાટકેશ્વર મહાદેવ. શ્રી હાટકેશ્વર મહાદેવ નાગર બ્રાહ્મણ જ્ઞાતિના ઈષ્ટદેવ તરીકે પૂજાતા આવે છે. જ્યાં જ્યાં નાગર જ્ઞાતિના લોકો વસે છે ત્યાં તેમના ઈષ્ટદેવ હાટકેશ્વર દાદાનું મંદિર અચૂક જોવા મળે છે. હજારો વર્ષ પૂર્વે નાગરોની મહાદેવ પ્રત્યેની ભક્તિ, તપશ્ચર્યા અને આરાધના બાદ કહેવાય છે કે ભગવાન હાટકેશ્વર મહાદેવ પાતાળ લોકમાંથી સ્વયં નાગરોની નગરી એવા વડનગરમાં દર્શન આપવા માટે પ્રાગટ્ય કરે છે. ત્યારથી હાટકેશ્વર મહાદેવ સમગ્ર જગતના નાગર લોકોના ઈષ્ટદેવ તરીકે પૂજાઈ રહ્યા છે. આજે પણ સમગ્ર વિશ્વમાં રહેતા નાગરો હાટકેશ્વર મહાદેવનું સંતાન છે. ભુજના હમીરસર તળાવના કાંઠે હાટકેશ્વર મંદિર આવેલું છે. શ્રી જગજીવન વેણીરામ મહેતાએ 1863ના કારતક માસમાં તેની સ્થાપના કરી હોવાનું જાણવા મળે છે. શ્રી જગજીવન ફતેહ મોહમ્મદના ખાસ અંગત સલાહકાર અને વહીવટકાર હતા. તેમણે હાટકેશ્વર મંદિરની સાથે માતાજીના મંદિરનું નિર્માણ કરેલ છે. ભુજમાં આવેલું હાટકેશ્વર મંદિર એક પ્રાચીન મંદિર છે, પરંતુ વર્ષ 2001માં ભૂકંપમાં તે ક્ષતિગ્રસ્ત થયું હતું અને વર્ષ 2006માં મંદિરનું જીર્ણોદ્ધાર કરવામાં આવ્યું હતું. ભુજના ઉપલીપાડ રોડ પર હાટકેશ્વર મંદિર આવેલું છે. આ સુંદર મંદિરમાં અનેક ભક્તો દર્શનાર્થે આવે છે. આ મંદિરમાં દરેક તહેવારો પ્રાચીન પરંપરા અનુસંધાન દર વર્ષે ઉજવવામાં આવે છે. ચૈત્ર સુદ ચૌદસના દર વર્ષે મંદિરમાં પાટોત્સવ ઉજવવામાં આવે છે. 22 એપ્રિલ સોમવારના રોજ હાટકેશ જયંતિ છે. તે નિમિત્તે ભુજના હાટકેશ મંદિરમાં ધૂમધામથી ઉજવણી પણ કરવામાં આવશે. દર વર્ષે હાટકેશ જયંતિ મનાવવામાં આવે છે, જેમાં સમસ્ત નાગર જ્ઞાતિના લોકો જોડાય છે અને વહેલી સવારે લઘુરુદ્રી કરવામાં આવે છે. ત્યારબાદ મહાઆરતીમાં ભક્તજનો જોડાય છે. બપોરે ભોજન પ્રસાદનો લાભ લે છે. ત્યારબાદ શોભાયાત્રા નીકળે છે. તે રીતે આ વર્ષે પણ પરંપરા મુજબ ઉજવણી કરવામાં આવશે. સાંજે ભજન કીર્તન પછી સાંજના પ્રસાદનો સમસ્ત નાગર બ્રાહ્મણના લોકો લાભ લે છે. આ સિવાય મંદિરમાં નવરાત્રિ, શિવરાત્રિ, નરસિંહ મહેતા જયંતિ, હોલિકા દહન, દિવાળીના દિવસો બધા જ તહેવારોની ઉમંગભેર ઉજવણી કરવામાં આવે છે. શ્રી વડનગરા નાગર જ્ઞાતિ વ્યવસ્થાપક મંડળ ભુજના મંત્રી ડોક્ટર ઉર્મિલ હાથીએ આ અંગે ચંચળ ન્યૂઝ સાથે વાત કરી હતી.
ચૈત્ર સુદ ચૌદસ એટલે હાટકેશ પ્રાગટ્યોત્સવ. દર વર્ષે આની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે. આ વખતે 21 તારીખે જે પૂર્વ સંધ્યાએ અહીં અંબિકા સદનનું જે લોકાર્પણ કરવા જઈ રહ્યા છીએ, તેમાં જે રૂપિયા 5,000 કે 5,000થી ઉપરનું દાન આપનાર દાતાશ્રીઓનું સન્માન કરવામાં આવશે. ત્યારબાદ અલ્પાહાર અને ત્યારબાદ દાંડિયા રસનો કાર્યક્રમ હાટકેશ કોમ્પ્લેક્સ ખાતે રાખવામાં આવ્યો છે. તારીખ 22ના વહેલી સવારથી અહીં લઘુરુદ્રની શરૂઆત થશે. સવારે 9:30 વાગે શોભાયાત્રા હાટકેશ્વર મંદિરથી નીકળી નાગરચકલા થઈને પરત પાછી હાટકેશ મંદિરે આવશે.
પૂર્ણાહુતિ બાદ, હવન પૂર્ણાહુતિ બાદ મહાઆરતી થશે. મહાઆરતી બાદ હાટકેશ કોમ્પ્લેક્સ મધ્યે જ્ઞાતિજનો માટે સમૂહ ભોજન ગોઠવવામાં આવ્યું છે અને ત્યારબાદ સાંજના ભાગમાં હાટકેશ કોમ્પ્લેક્સ મધ્યે સમૂહ જ્ઞાતિ ભોજન સમસ્ત નાગર અને નાગર બ્રાહ્મણ જ્ઞાતિ માટે આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે સમૂહ યજ્ઞોપવિત પણ હોય છે, પણ ચાલુ વર્ષે યજ્ઞોપવિતમાં બાળકોના નામ આવેલ ન હોતા આ વર્ષે યજ્ઞોપવિત નથી અને દર વર્ષે સમૂહ યજ્ઞોપવિત પણ યોજવામાં આવે છે. અને આ તમામ પ્રસંગોમાં જ્ઞાતિજનો તેમજ મંદિરે આવતા દર્શનાર્થીઓ પણ ઉમંગભેર ભાગ લે છે અને આ સમૂહ પ્રસાદ અને જ્ઞાતિના દરેક કાર્યક્રમમાં હોંશભેર જોડાય છે. આ જ્ઞાતિનું મંદિર હાટકેશ્વર મંદિર વર્ષો પુરાણું છે. એ પરંપરા અનુસાર તમામ ધાર્મિક તહેવારો જેવા કે હોળી છે, નવરાત્રિ છે, દિવાળી છે, શિવરાત્રિ છે, આસો નવરાત્રિ છે, ચૈત્રી નવરાત્રિ છે, એવા તમામ પ્રસંગોની ધામધૂમપૂર્વક અહીં ઉજવણી કરવામાં આવે છે. વર્ષોથી આ શોભાયાત્રાને થયા જ રાખે છે, પણ વખતો વખત જેમ જેમ દિવસો વધતા જાય છે તેમ તેમ અંતર પડતું જાય છે કે શરૂઆતમાં બહુ નોકરી ધંધામાં મોટાભાગે નાગરીનાથ એ સરકારી નોકરીઓમાં વ્યસ્ત હતી, તે હવે રહ્યું નથી. હવે મોટાભાગના યંગ જનરેશન એ પ્રાઇવેટ નોકરીમાં હોતા થોડીક ઓટ આવી છે, પરંતુ પ્રસંગ તો રંગેચંગે ઉજવાય જ છે, નિયમિત રીતે થાય છે, પરંતુ સમૂહ પ્રસાદમાં સમસ્ત જ્ઞાતિ ઉમળકાભેર ઉમટી પડે છે. શરૂઆતમાં જ્યારે શરૂઆત થઈ હતી વર્ષો પુરાણી, ત્યારે ઘરેથી બધા પાટલા અને કળશિયા લઈને, થાળી વાટકા લઈને જમવા લેવા, એ બધું પરિવર્તન આવી ગયું છે કે હવે પેલા અબોટિયા પહેરીને આવતા એ બધામાં પરિવર્તન આવી ગયું છે. પણ એક તો હજી ખાસ પરંપરા જળવાઈ રહી છે કે અહીં હાટકેશ દાદાની પાલખી જે ઉપાડે એ બધા ખુલ્લા પગે અને ચીકટો પહેરી અને આખી શોભાયાત્રામાં પાલખીનું વહન કરે છે. એટલે એ પરંપરા આજની તારીખે પણ કાયમ રાખી છે અને એ જ પ્રમાણેનું મહાત્મ્ય જળવાઈ રહે તેવા અમે હર હંમેશ પ્રયત્ન કરતા રહીએ છીએ. આ વખતે સવારે લઘુરુદ્ર શરૂ થશે 22 તારીખે, ત્યારબાદ 9:30 વાગે હાટકેશ મંદિરથી નીકળી મહાદેવ નાકા થઈ, નાગરચકલા થઈ અને નાગરચકલાથી ઉપલીપાડ થઈ અને પાછી હાટકેશ્વર મંદિર પરત આવશે. આ રીતે આખી શોભાયાત્રાનો રૂટ રહેશે. પરત આવ્યા બાદ અહીં 12:30 વાગે બીડું હોમાશે. બીડું હોમાયા બાદ 12:45 વાગે આરતી થશે અને આરતી બાદ જ્ઞાતિજનો માટે હાટકેશ કોમ્પ્લેક્સ મધ્યે ભોજન રહેશે. કારણ કે અમારો હેતુ એવો છે કે ઉમંગભેર જ્ઞાતિજનો ભાગ લઈ શકે એટલે બપોરનું ભોજન પણ અમે કરીએ છીએ, જેથી જ્ઞાતિજનોને લેડીઝ વર્ગ હોય એ લોકોને કોઈને રસોઈ કરવા ઘરે જવું ન પડે અને આખો દિવસ ઉમંગભેર અહીં હાજર રહી શકે અને સાંજે જ્ઞાતિ ભોજન લીધા બાદ જ બધા છૂટા પડે એ રીતે અમે કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેથી બધા ઉમંગભેર આમાં ભાગ લઈ શકે.